Jain social group Surendranagar silver દ્વારા કાર્યક્રમ સાથે જીવદયા અને સમાજ સેવા સાથે ધાર્મિક કાર્યો માટે જાણીતું બન્યું છે. ત્યારે વેકેશનમાં બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તેને ધ્યાને રાખીને જિનાલયમાં પક્ષાલ પૂજા તેમજ ઉપાશ્રયમાં શિબિર સાથે પ્રભાવનાનું આયોજન કરવામાં આવ્યું. વેકેશનમાં બાળકો મોબાઈલ અને ટીવી પાછળ પોતાનો સમય વ્યતીત કરે છે, તેના બદલે બાળકોમાં જૈન ધર્મના સંસ્કારોનું સિંચન થાય તેને ધ્યાને રાખીને બાળકો માટે વિશિષ્ટ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન ધર્મના તીર્થકર ભગવાનની પક્ષાલ પૂજાનું અનેરું મહત્વ છે, ત્યારે પક્ષાલ પૂજાનું સાત જિનાલયોમાં પક્ષાલ પૂજા તેમજ અને ઉપાશ્રય શિબિરનું આયોજન તારીખ 5 મેથી 9 જૂન દરમિયાન કરવામાં આવ્યું હતું. યોજાયેલ આ શિબિરમાં 350થી વધુ બાળકો પણ જોડાયા હતા. ગિરનાર તીર્થ મંડળ નેમિનાથ દાદાના મહાપક્ષાલની ઝાંખી કરાવે તેવા શંખનાદ, ઘંટનાદ, ઝાલર, ઢોલક અને ખંજરી સાથેના સંગીતમય વાતાવરણની સુરાવલી વચ્ચે બાળકોએ પૂજાના વસ્ત્રોમાં પક્ષાલ પૂજાનું આયોજન ગિરનાર પક્ષાલ મંડળ દ્વારા કરવામાં આવેલ હતું. જ્યારે આ પ્રોજેક્ટને સફળ બનાવવા સિલ્વર ગ્રુપના હોદ્દેદારો સાથે કારોબારી ટીમ અને સભ્યોએ જહેમત ઉઠાવેલ.